જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. તૂટલ ફાટલ બ્લોકમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે જો અહીંયા મિત્રો નેદી જુવાર, જુવારનો ક્યારો તો જાહેરું તો પાંચ જ છે.
હમ.
કાલના આમાં નેદી હજી હેઠે આજ બપોરે પૂગી કે ના પૂગી ગઈ, દવા તો વાગી ગયા તો બપોરે પૂગ્યું નહીં એવી રાયડી કાઢી છે મિત્રો.
હમ.
જુવારમાં રાયડી કાઢવાનું આપણે કારણ એક જુવારમાં કંઈ નડે નહીં, જો કે બિયારો ના થાય.
હમ.
આ બિયારો અમે કાઢ્યો માન આમાં બધે આખા ખેતરમાં હતો મિત્રો. જે આ અર્જન છે ને એવો જ હતો આમાં. હવે નીકળી ગયો ને એટલે કે આમાં થવા નથી દેવાનો, કે થાય બધે આખા ખેતરમાં. તો કાલના આમાં મથી ને હજી આમાં આજ મથવું જો હે બપોર ઊંડા હોતી તો અહીંયા મારું ભેરું થાય મિત્રો. અને ચણા પાયા પછી આની કંઈક રોનક મિત્રો અલગ છે.
હમ.
સલ્ફર ને ઝીંક અને પાણી અને દવાનો સ્પ્રે આપણે મારવો હોય બે દી પહેલાં. હજી આમાં
જો અહીંયા પોપટા થઈ ગયા.
બે દીમાં દવા મારવાનો વિચાર છે. નથી કે નથી કંઈ કોઈ જાતનું કંઈ છે જ નહીં દરદ ફૂલ ફાલ નહીં. અને ફૂગનાશકનો રાઉન્ડ લેવાનો વિચાર છે.
હમ.
આપણે ફૂગનાશકનો રાઉન્ડ લીધો નથી, જોકે ચણામાં બહુ જરૂર ના પડે, પણ ફાલના ભેરી આપણે ફૂગનાશક નાખતા જાઉં અને વર્ધીની નાખ્યું તો એનો રાઉન્ડ આપણે એક બે દીમાં લેવાનો વિચાર છે મિત્રો. પાણી અને સલ્ફર ને ઝીંક ને એ બધું કામ હમણાં થઈ ગયું, નેદાઈ ગયું, હાથિયા લઈ ગયું, કપલેટ થઈ ગયો હોય. તો એમાં હવે કંઈ આપણે પીડા છે નહીં. હવે આપણે કાંઈ નેદાઈ જાય ને તો આમાં આપણે અજીશન મારવું, ઉરિયા નાખીને પાવાનું હે. બાકી મોજે મોજ ને રોજે રોજ. હાલો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો અને મોજમાં રહેવાનું, બરાબર ને? હાલો હવે જા તારી મા પાસે
તો આવી રીતના પોપટા. શું મમ્મી?
હમ જ્યાં નેદવાનું હાલે જુવાર નેદવાનું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્ર બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો આ ક્યારે નેદવાનું હાલે. વાહુથી છે ક્યાંક પાખી રાડી આવે, ક્યાંક ઘાટી આવે. નેદાઈ જાય તો આપણે એમ થાય કે અને નેદવાનું આ એક જ ક્યારો હે. પછી આપણે સીણામાં કે ક્યાંય રાયડી કે કંઈ હે નહીં, ખડનું છોટું. બે વાર સીણા નેદાઈ ગયા, એનું સીણાનું કામ કપલેટ. પછી એવું લાગીએ કે પાટલામાં કે ઝીણું ખડ હે તો આપણે નેદવાનું થાય, લગભગ આવું ખડ થાય નહીં.
હાથી હાંકવાનું થાય પાટલામાં ઉઠે તો
હા, હાથી આખવાન હા. મિત્રો, આવી રાયડી થતી ને આખા ખેતરમાં એક ક્યારો અમે બપોરે પુગાડતા, એ રાયડીનો બિયારો બધો કાઢ્યો. હવે આ હેઠાના એક ક્યારામાં હે ને તો હા હાથ હાવ પૂરું થઈ ગયું તો મહિનો દી અમે નહીં દેતા ધાણા હતા તઈ
કાઢ્યો ને એમાં હાથ ખરાબ થઈ ગયા હતા મિત્રો. મહિનો દી નહીં જતા તોય થઈ ગઈ હતી છેલ્લે.
તો એમ ધાણા વાટતા ના ને તે આમ ધાણા વાટીને તો માથે હાવ આમ મેં વરહે ને એને ઘણે રાયડીને બિયારો ખડ ખતતો તો એ બિયારો બધો કાઢી નાખ્યો.
કાંઈ બોલતી.
પછી ધાણા વાઢી અને અમે રાયડી વીણતા એમ કરી કરીને એ બિયારો કાઢ્યો. તો આ એક ક્યારામાં હે ને આ ક્યારામાં જો નેદાઈ જાય ને તો આપણે બિયારો થાય નહીં. સારું.
મિત્રો આપણે આવી ગયા નેદવા અને આપણે દાંતેડી જઈ રહે પડી હોય. જો રાયડી કાઢવાની હવે લા લગન બાકી રહી મિત્રો. સલા લગન ક્યારો હે.
હા, જે ક્યારો પૂગે કે ના પૂગે કે મને તો બહુ નક્કી નથી થતો આમાં પૂગે, આમ ઘાટું બહુ પડે. ત્રણ તો વાગી ગયા મિત્રો આજના.
વાગે નહીં આવે આડફડિયા થઈ ગયો.
હવે ચણામાં ઈ રે છે, આપણે દેખાતી નથી. યારે યારે
હે હા, એ આવી પાણી કાઢ્યું ને
ક્યાં ગયા જતા જબરીની તો જોઈ
આ રીતે
આવી આવી વિડીયામાં હવે આવી.
ચોરી
હમ દવા મારવી જો છે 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 તા છે પાછા બહુ જબરી છે.
અટાણે દેખાણી ના, અટાણ માથે આવી મોટી હે, મોટી મોટી.
જો મિત્રો ઈરે પણ આવી ગઈ છે.
હવે કેતો હતા કીર કે કઈ હે નહીં, અટાણ દેખાણી.
હવે તો હું એમ કહેતો હતો ઈર નથી, પણ જો અટાણે દેખાણી તો એનો રાઉન્ડ લેવો જો ઈર જબરી છે.
હવે તો ફૂલ ને પોપટા ખાઈ હે, હવે તો રાઉન્ડ લેવો જ પડે.
હમ તો ચાલો મિત્રો નેદી પછી મળીએ પાછા. હાલો આગળ આગળ આપણે જવાનું છે ભાણવારી, બરાબર? ભાણવારી જવાના, ગાડીમાં પેટ્રોલ ભરાવા, થોડું કામ છે એ પતાવી આવી. હાલો પાછા મળી, બરોબર? તો હાલો ભાણવારી વિડીયો ઉતાર્યો ને તો મળીએ પાછા અહીંયા જઈને, ને મળીએ પાછા ઘરે આવીને. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાલો મળીએ ભાણવારી જઈને. આવી ગયા છે પરબતભાઈ દવાખાને. જો જોઈ શકો દવાખાનું છે મિત્રો, કાંઈ એવો મસ્ત મજાનો બગીચો છે. આપણે ઘણી પહેલાં વિડીયો બનાવ્યો, તમે જોયો જો દવાખાનું. તો આપણે અંદર જઈ આપણે થોડું કામ આવી પતાવી લઈએ, બરોબર? તો અંદર એને વિડીયોની મનાય છે ઉતારવાની, બારોબાર ઉતારવાનો છે મિત્રો આપણે, બરાબર? બ્લેક કેમેરા કરીને બતાવી દો તમને. આ છે ભાણવારીના પાટિયા, સામે મેલ છે. ગળદી નથી બહુ એટલી, નકર બાયણે મોટરસાઇકલ પડી હોય દુનિયાની. આ છે દવાખાનું મિત્રો, જોઈ શકો તમે. ચાલો ચાલ અંદર મળીએ. હાલો પાછા આગળ આગળ ગયા મિત્ર દવા લેવા, ચણાની હીરની દવા, આ છે વધની દવા મિત્રો, બરાબર? એ આપણે હીરની દવા અને ફૂલફાલની એ આવે છે, બરાબર? છે ભાણવારીની મિત્રો પાઉસની સામે સામે છે પાબરૂસ. તો મિત્રો આપણે મુકેશભાઈ દવા લઈ લીધી છે ચણાની, ત્યાં બહાર કરી દીધી લાઈન, પોપટાની લાઈન જ થાય ને મુકેશભાઈ તો હવે આવી. આ મિત્રો વધની દવા છે, આ છે ઈરની, આ છે ફૂલફાલની, આ છે ફૂગનાશકની, બરાબર? હાલો લઈને જઈને મળી, હાલો પાછા ઘરે જઈને, બરાબર?